સમાચાર સામે આવી રહ્યા છે ગામમાં એસટી બસ શરૂ ગ્રામજનોમાં ખુશીની લહેર તો છોટાઉદેપુર જિલ્લાનું પાડલીયા ગામ આજરોજ ખુશીથી ઝૂમી ઉઠ્યું જ્યારે તંત્ર દ્વારા ગામમાં એસટી બસ સેવા શરૂ કરવામાં આવી લાંબા સમયથી ગ્રામજનો તથા વિદ્યાર્થીઓ અવરજવર માટે મુશ્કેલી અનુભવી રહ્યા હતા પરંતુ તંત્રએ લોકોની માંગણીને ધ્યાને લઈને છેલ્લે આ બસ સેવા શરૂ કરી બસ ગામમાં પહોંચતા જ ગામ લોકોએ ફૂલોની હાર પહેરાવી ડ્રાઈવર તથા કંડક્ટરને ધામધૂમથી આવકાર્યો હતો અને આખું ગામ એક જુસ્સા સાથે બસના આગમનને આવકારતું જોવા મળ્યું ગામ લોકોએ તંત્રનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે અમે વર્ષોથી માંગ કરી રહ્યા હતા આજે આખરે અમારી સુનાવણી થઈ છોટાદેપુર તાલુકામાં પાટલિયા નામનું ગામ આવેલ એમાંથી પાટલિયા ગામના ગ્રામજનો તકલીફ માટે સરકારશ્રીને લેખિતમાં તથા મીડિયા દ્વારા જાણ કરેલ એમાં બસ વિભાગમાંથી છોકરાને સવારમાં લેવા અને સાંજે મૂકવા માટેની બસ આજે ચાલુ કરી છે એટલે એ રીતે અમારા પ્રશ્નનો ધીરે ધીરે સરકારશ્રી ધ્યાનમાં લઈ અને બધી જ સમસ્યાનો હલ કરે એવો ગ્રામજનોનો આગ્રહ છે અને આ બસની સુવિધા આજથી શરૂ કરવામાં આવી છે એ રીતે કાયમ માટે ચાલુ રહેશે એ ગ્રામજનોની મારું નામ રાઠવા બચુભાઈ અનુડિયાભાઈ પાડેલિયા ગામમાં બસની સુવિધા કરેલ છે બસ છોકરા માટે તકલીફ પર વારંવાર રજૂઆત કરવાથી બસ અમારા ગામમાં સાંજ સવાર આવવાથી સરકાર તરફથી અમે અભિનંદન પાઠવીએ છે કે સરકાર શ્રી અમારા

હવે બે ટાઈમ થાય એટલે સુરત ખાસ તકલીફ પડે જેવું નથી અભયસિંહ ભાઈ રામસિંહ ભાઈ